સકલ દિગંબર જૈન સમાજ દ્વારા ભગવાન મહાવીર સ્વામીની ની પચીસો માં જન્મ કલ્યાણની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ભગવાન મહાવીસ્વામી નો સંદેશીઓ અને અને પરોપકારનો માર્ગ સમાજ રાષ્ટ્ર માટે સમર્પિત રહેવાની શિક્ષા આપે છે સત્ય ધર્મ ત્યાગ અને અહિંસાના શાશ્વત પ્રતિક એવા જૈન સમાજના ચોવીસ તીર્થંકર ભગવાન મહાવીસ્વામી ના બે હાજર પાંચસો એકાવન માં જન્મ કલ્યાણક નિમિત્તે પાદરા સકલ દિગંબર જૈન સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ગુરુવાર રોજ જન્મ કલ્યાણ નિમિત્તે ભગવાન મહાવીર સ્વામી ની મુખ્ય રાજ માર્ગો પર શોભા નીકળી હતી જે મોટી સંખ્યામાં માં જૈન સમાજ ના જોડાયા હતા શોભા નગરમાં ચોકસી બજાર ગાંધી ચોક પધરી માતા ચોક થી બજાર વિવિધ વિસ્તારમાં નીકળી હતી જ્યાં ઠેર ઠેર ભગવાન ની પૂજા અર્ચના સહિત આરતી ઉતારવામાં આવી હતી શોભા નગરમાં નગર માં ફરી નીચ મંદિર ખાતે પહોચી ભગવાન મહાવીર સ્વામીની પૂજા અર્ચના કરવામાં આવી હતી રાત્રે મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમો નું આયોજન સહીત ભગવાન મહાવીર સ્વામીનું નું પારણું પણ ઝુલાવવા આવશે સર્વ ને જય જિનેન્દ્ર વર્તમાન શાસન નાયક વર્ધમાન શ્રી ભગવાન મહાવીર સ્વામીનો આજે છવ્વીસો જન્મ કલ્યાણક મહોત્સવ પાદરા નગરમાં સકલ સિદ્ધ ગંભીન સમાજ દ્વારા ઉજવાઈ રહ્યો છે આ કાર્યક્રમના ભાગરૂપે અત્યારે મંદિરમાંથી એક શોભાયાત્રાનું આયોજન કરેલ છે શોભાયાત્રા પાદરા નગરના વિવિધ મહારાજ માર્ગો પર પૂર્ણ ફરી અને મંદિરમાં નિજ મંદિરમાં પ્રવેશ કરશે ત્યારબાદ ભગવાન પર શ્રીજીનો અભિષેક તેમજ પૂજન વિધિ થશે ત્યારબાદ સ્વામી લઈ અને સર્વલોક છૂટા પડશે આજે સાંજે સંધ્યા આરતી છે સંધ્યા આરતી પછી ભક્તામાં દીપ આયોજન કરેલ છે તથા સાંજે ભગવાન મહાવીરના ગીત ગીત અને પારણાઝૂલાનો એક સરસ કાર્યક્રમ રાખ્યો છે તો આપ સર્વને સર્વ જય અને ભગવાન જન્મ જન્મકલ્યાક મહોત્સવ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ પાઠવે છે